ગુડ મોર્નિંગ મિત્રો, welcome back to Riddhi Darshan Vlog.
જય Shri Krishna.
અને અત્યારે અમારા હુલિયા ઉપર ના જતા, બહુ જ ભંગાર છે.
ભંગાર હે.
ઉઠીને અમે નાસ્તો કરીને હવે કામે વર્ગી જવાના છીએ. બેઝમેન્ટમાં પહેલાં તો જાશું, ત્યાં થોડો બધો સામાન છે એ સમેટવાના છીએ અને પછી સેટ્યુ ખોલવાના છીએ, તો એ બધું કરશું.
હા,
જે
સામાન નીચેથી થોડો ઘણો જે વધ્યો હતો ને, જેમ કે હા, થોડું ઘણું જ હતું, થોડીક બ્યુટી પ્રોડક્ટ ના તે નતું, બોક્સ ને બધું પેક કરવાનું.
ઓલમોસ્ટ આ બે કર્યું હતું. હમ તો એ અત્યારે કરશું અને પછી કરશું સેટ્યુ.
સેટી
અને આ વિડીયો છે India જવાના આઠ દિવસ પહેલાનો, તો જેટલું બનશે એટલું વ્લોગ કરવાનું ટ્રાય કરશું.
આઠ દિવસ પહેલાનું. અરે ભાઈ, તમે પેલા કીધું અમારા કપડા ઉપર ના જતા, કારણ કે અમે કપડા ઓલમોસ્ટ બધા પેક કરી નાખ્યા હે.
બાકી એ જ મેં કીધું કે હુલિયા ઉપર ના જતા અમે.
નકર એ કપડા અમે બધા પેક કરી નાખ્યા, લિમિટેડ કપડા રાખ્યા હે પહેરવા પૂરતા.
હમ અને અત્યારે કેવું કે આ બધું કરતા હોય એટલે ધૂળ નાન બધું હોય, તો હાલો કરીએ બધું અને જેટલું બનશે એટલું વ્લોગ કરવાનું ટ્રાય કરશું.
ચાલો, કરશું કરશું
બાકી India જઈને તો ડેઈલી વ્લોગ આવશે એવું દર્શને કહી દીધું છે, રાઈટ?
સો ટકા.
<laughs> તો જો હવે આટલો જ સામાન છોકરાએ બાકી રાખ્યો છે. આ બે સારું કામ કરી લીધું વીક ડેઝમાં, તો અમે અટાણે આટલું આ બધું ભરીએ છે બધું, જો બધા ખોખા ને બધું થોડું ઘણું.
અહીંયા અમારે હાલે ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ, તમને બતાવી દો. જો Guinness World Book of Record, Book of રેકોર્ડમાં આ બેનું નામ લખાવવામાં આવશે. જો કેટલી સ્પીડમાં, કેટલી ઝડપે, ક્વિકલી, જોયું ને?
Come on guys, come on.
Come on come on, જામ સટ આમ હોય, આપને ના આવડે એવું બધું, એમ કરીને કામ કટવી લેવાનું હોય.
તો જો આ આખો અમારી સેટી આવી થઈ ગઈ છે, આ બધા પાટિયા નીકળી ગયા છે અહીંયા અને આ ગાદી ઊભી થઈ ગઈ છે.
આ બધું હમણાં નીકળી જાય, અવળું થઈ જાય બધું, અવળું અવળું પાડ.
આ બધા ઓસિકાની આ બધું હવે પાર્ટ્સ ખોલવાના છે. હાલો તો કરો શુભ શરૂઆત.
હાલો ભાઈ, સ્ટાર્ટ. અમારી બંદૂકડી બંદૂકડી આવી ગયેલી છે. તો ભાઈ હા, અનલોક એ કરી શકીએ, બંધ કરી શકીએ, બધું કરી શકીએ.
એનાથી હું અનલોક કરવા, અનફિટ કરવા, અનફિટ કરવા.
આ ડ્રીલ છે, ડ્રીલ છે.
ઝીણા પાના ને પકડ ને જો તો કેટલું હાઈચવું છે. આ સેટ્યુ માટે જ છે ને, મેઇન સેટ્યુ માટે જ છે ને.
હમ સેટ્યુ માટેનું જ છે બધું.
અને ઓલી ગનના લીધે બહુ હેલું પડી ગયું કે નહીં?
બહુ હેલું, ઘડીકમાં તો થઈ ગયું.
ફટાફટ આ બધું તો જો ખોલી નાખો, આ બધા સ્ક્રૂ ના બધું અહીંયા હમણાં ખોલી નાખો. તમે બે કારીગર છો.
ઓહો, અમે જ પેક કર્યું છે ભાઈ.
બે છોકરાએ જો પંદર મિનિટમાં પાટિયા કરી નાખ્યા સેટીના, બધું ખોલ નાખ્યું, રેડી થઈ ગયું આ રૂમનું. હવે ઓલા રૂમમાં કાં જો આવી રીતે બધા સ્ક્રૂ ને બધું હાચવું છે, આ બધા પાના પકડ યુઝ કરી ખોલ નાખ્યા. તો આ ત્રણ જણા થયા તો થોડીક વારમાં તો હાવ જતો ખાલી કરી નાખ્યું.
એ ખાલી પાંચ જ મિનિટ, ખાલી
ઓલું આપો ને, એક
હમ
પાંચ જ મિનિટ.
બાકી છે.
તો આ બધા પાટિયા હવે પૂરાય છે ખોખાઓમાં.
ક્યાં જવાનું? બંધ.
અને ઘરની હાલત જો, બધે બોક્સ જ બોક્સ પડ્યા છે.
વાહ વાહ રોહન વાહ.
હવે બે એમ જ
તો ભાઈ સેટી બેટી ને આપણું બધું પેક થઈ ગયું હતું ને હવે જો આપણે થેલા ખોલીને બેઠા, એક થેલો હે એ આખો ચોકલેટ સુધી થવાનો હે. જો ભાઈ આ ચોકલેટ ભરે હે બધી, અલગ અલગ વેરાયટી હે બધી, અને આવી રીતના નાખવી પડે, કારણ કે પછી બોક્સમાં નાખીએ તો બોક્સનો વજન એવડો થઈ જાય કા, બરાબર ને? જો એનું બોક્સ છે પણ પડ્યું દેખાય.
એટલે અત્યારે તો આ ભરીએ છીએ, પણ કદાચ ખોલવાની જરૂર પડશે તો ખોલીએ નાખશું.
હા, તો જો ભાઈ આવી રીતના મોટી બેગમાં ચોકલેટ ઉભા રહે.
અત્યારે ઝીપલોકમાં
બીજો હજી લબાચો પડ્યો છે, હજી એક બે ત્રણ ને બીજી બે નાની નાની છે એમાં ભરા છે, બરાબર ને?
ક્યાંય કઈ દઈશ જ નથી.
બધી બાજુ સામાન.
તો હું જોતો હા
અમે બે જણા એટલા બિઝી થઈ ગયા હતા ને કામમાં, તો જો આ અમારા ત્રણેયના કપડાની બેગ, આ ચોથી બેગ, આ ચાર બેગું કપડાની અમારે અહીંયા જે રાખીને જવાના છે ને એ ભરી લીધી. અને એટલું કરવામાં ને કરવામાં યાદ જ ના આવ્યું. અને હવે છે ને બધી બેગું અહીંયા પસારશું અને બધી બેગુમાં કારણ કે એકમાં ચોકલેટ છે, એકમાં કપડાં છે, તો હવે બધું આમ હરખી રીતે ભરશું. કાં બરાબર ને દશું?
પ્રોપરલી એમાં કેવું કરશું, અમારે જે આ કપડાં લઈ જવાના ને એ કપડાં પેલા પાથરશું, એની ઉપર આવી નાની નાની જિંદગી વસ્તુ રાખશું, પાછી એની ઉપર કપડાં નાખશું, એટલે એ બધી હલે નહીં ભાઈ, એકદમ ફિક્સ થઈ જાય એમ.
પછી બધું સામાન પાથરશું. હમ હા, અટાણું તો ખાલી વજન કરવા માટે થઈને બધું આવી રીતે વજન કરવા માટે થઈને ભર્યું હતું, એટલે હવે એને પ્રોપરલી ભરીશું.
હા હા
અને ઓલું ઓલું કપડાં ભરવામાં તો એટલા બિઝી થઈ ગયા હતા ને બે જણા, તો જોયું નહીં વિડીયો વિડીયો લેવાનું કંઈ યાદ જ નહીં.
રાઈટ.
તો હાલો હવે આ કરી લઈએ, કેમ કે આ છે India જવાના એક અઠવાડિયા પહેલાંનો દિવસ. લાઈક હજી અઠવાડિયાની વાર છે India જવાની, પણ પછી આખું વીક જોબ છે, તો બહુ જ હેક્ટિક થઈ જાય. કેમ કે જોબથી આવીને અમારે રસોડું સમેટવાનું છે હજી આગલું વીક ને ઘર આખું ભરવાનું છે, તો એ કરીએ કે બેગું કરીએ? એટલે બેગું આજે હવે ખતમ કરી દેવી છે એવી ઈચ્છા છે.
હમ
પછી થોડું ઘણું બહાર કાઢશું ને એવું બધું કર્યા રાખશું કાં. તો જો હવે એ બધું કરી નાખીએ.
હમ
હાલો આખા રૂમમાં જો તમે ખાલી બેગું જ બેગું.
ભેગું જ ભેગું.
બેગું તો ભરાઈ ગઈ છે, પણ હજી હાથ દી છે, એટલે હજી આમાં કંઈક નખા હે ને કંઈક કઢા હે ને કંઈક ફેરફાર થાય.
ઉભી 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 ફેરફાર થાય, આમાં કઈ ફેરફાર કરવામાં નહીં આવે.
આમાં માની લે આમાંથી કોઈક કપડું કાઢીને ઓલી બેગુમાં મૂકવું હોય તો, અને મારે કરવું હોય તો જરૂર પડે તો કરવું પડે.
નથી મૂકવું એવું કરાય જ નહીં. શું કામ કરવું છે એવું કરાય જ નહીં ને.
ઓલી બે બેગ હજી હાવ ખાલી છે, એટલે એ હજી ભરશું.
ના,
આ ચાર મોટી ભરે છે,
આ તો હાવ ખાલી છે જો, આ હાવ ખાલી છે. બીજી બે માં હજી છે.
ઈ ઓલી ખાલી છે,
હા એટલે બે નાની હી ખાલી છે.
આ ચાર જ ભરાણી છે.
હમ
તો હવે એ કરશું લેતા રહેતા.
ભાઈ જોવો, તમને આ બધી દેખાતી હશે માથા કોઈ, તો એ ભાઈ આપણું કિચનના બધી વસ્તુઓ બધી જો બોક્સમાં પેક કરવામાં આવી રહી છે. હજી તો ખાલી જ્યાં તૈન ભરાણી છે, દુનિયાનું હજી આખું કિચન છે. શું લાગે તમને મિત્રો, હવાર પડશે? રાતના કેટલા વાગ્યા?
નવ
નવ વાગ્યા. હવાર પડશે શું લાગે?
બે દી થાહે, સવાર તો નહીં પડે.
બે દી થઈ જાય ભાઈ.
સવાર સુધી કરીને પછી નોકરી કોણ જાશે?
નોકરી રજા કે કહી દેવાય ભાઈ કિચન સાફ કરતો તમે.
આટલી રજા, આવડી મોટું વેકેશન તો લીધું, હવે આ લેવાનું.
તમને હું જો ફાઇનલ લુક બતાવી દઉં, હજી ફાઇનલ લુક નથી, હજી આમાં થોડુંક ઘણું એડ થાય, હજી ઉપર પડ્યું એ બધું આવી જાય ને પછી તમને બતાવશું. આમાંથી અડધો જેટલો છે એટલો જ સામાન દોસ્તારના ભાઈબંધના ઘરે શિફ્ટ થઈ ગયો છે, હજી એટલો છે, અને હજી આ સોફા પેક કરવાના બાકી છે. તો એ બધા મંડાણા છે, હવાર પાડ દે હે.
ફાઇનલી દર્શનનું પીસી હવે આજ ભરાય છે. જો તો એનું મોઢું, નથી મજા આવતી.
ના મજા આવે ને કોમ્પ્યુટર વગર શું કરવું?
જો હવે India જવું છે ને, શું કોમ્પ્યુટરનું કામ છે?
કામ એટલે મજા ના આવે એમ, આખો દી આમ હોય એટલે પછી
તો હવે કાલે આપણે આખું ઘર મૂવ કરવાનું છે, સ્ટોરેજ હાઉસમાં નાખવાનું છે.
પતાવી દેવાનું છે બધું.
એટલે અટાણે જો બધું આખી રાત જાગીને પેક કરવાના છીએ.
બસ હવે તમને હજી જે દેખાય એ બધું છેલ્લી છેલ્લી ઘડીના ઓલા હે.
છેલ્લી ઘડીની બધી વાતું છે, બરાબર ને?
વાતું વાતું.
તો અહીંયા આ થાય છે, નીચે રસોડું પેક થાય છે.
હમ
તો હવે આજે જો આ જેટલા વાગે એટલા બધું પેક કરીને હોવાનું છે, બરાબર કે?
હો બધું પેક કરીને કાલ કાલ તો નીકળી જવાનું છે અહીંથી,
કાલે આ ઘરથી નીકળી જવાનું છે, પછી અમે બે દી બીજે ક્યાંક રહેશું અને પછી India જવાના છીએ ભાઈબંધના ઘરે, એ રીતે.
ઘરથી નીકળી જવાનું. બીજે ક્યાંક એટલે એક છે ભાઈ બંને.
તો હાલો, અત્યારે આ થાય છે ને નીચે થાય છે રસોડું, એ આપણે જાય જોવા. તો જો દેખાય જ્યાં જોવું ત્યાં લબાચા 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 જ છે. સામાન સામાન, આખું રસોડું ખાલી થઈ રહ્યું છે. તો એ કરવાનું છે. કેટલાક શું લાગે, કેટલાક વાગશે આ બધું કરતા?
બે તો વાગી જશે.
અટાણે કેટલા વાગ્યા છે? નવક વાગ્યા છે.
આઠ વાગે.
આઠ જ વાગ્યા છે? ઓહો, તોય બે વાગશે. તો તો આજે આપણી એનર્જી પૂરી થઈ જવાની.
હવે બધું ખૂણે ખાંચરેથી વીણી વીણીને ભરવાનું ને એટલે.
અને આજે બેટરી ડૂલ, પછી કાલે ઘર આખું મૂવ કરશું એટલે હાવ ડૂલ, એટલે બે દી હાવે.
પછી રવિવાર આરામ કરી લેવાનો.
હવે રવિવાર અમે આરામ કરશું, એટલે હેક્ટિક ડેઝ છે. જો ચાલે છે બધું. એટલો સામાન છે ને રસોડાનો, હાવ અમે પાંચ જણ છીએ પણ હાવ ગાંડા થઈ ગયા. હજી તો આમાં આમાં કંઈ એમ થાય કે કંઈ ખૂટ્યું જ નથી. હજી તો એમ થાય કે બધું એમને ભરવાનું પડ્યું જ છે. શું કેવું મિત્ર?
ઓહો, એક બે દી વૈધા તોય હજી ખૂટતું જ નથી કઈ.
અમે અમે આજે છે ને મસ્ત પૂરી, ઊંધિયું અને પુલાવ એ ખાઈને કામ ચાલુ કર્યું હતું, એ બધું પચી ગયું. પાછી ભૂખ લાગી ગઈ કે
આ બે ને પૂછું.
તમને લાગી કે
છ પૂરીના પુલાવ, ઊંધિયું.
ભૂખ નથી લાગી? પણ પચી નથી ગયું ખાવાનું? કયું ના હાવ જો તો હજી તો એમ થાય કંઈ ભર્યું જ નથી. આજનો દિવસ બહુ હેક્ટિક રહેવાનો છે, શું લાગે છે?
હજી તો કેટલા વાગ્યા? હજી તો પોણા દસ જ થયા.
હા, હજી તો અનેરી દીદી બે વાગ્યા સુધીનું પ્રિડિક્શન કર્યું છે, બે વાગશે આજ. <laughs> હાલો, એક નાનકડો બ્રેક લીધો તો પાછું વળગી જાય. તો હવે તો બેગું ઉતરવા માંડી છે જો અટાણે રાતો રાત જ.
બેગ ઉતરવા માંડી અને જો રાતો રાત બધું ટ્રાન્સફર થઈ જાય ને કાલ લાગી આખું ઘર ખાલી થઈ જાય.
કાલે ઘર ખાલી કરવું છે તો બેગું જો આજે ટ્રાન્સફર કરી દઈએ તો હેલું પડે કા?
હમ યસ
તો રોહનભાઈના ઘરે બધી બેગું આજે જાહે રાતે જ. તો હવે કદાચ આજનું આ છેલ્લું કામ છે કે છેલ્લું તો નથી, કેમ કે હજી આ બધા કપડાં છે એ એક હજી બ્લેક બિનમાં, બ્લેક બેગમાં ભરવાના છે.
આજનું આ છેલ્લું કામ. ના છેલ્લું છેલ્લું જ છે.
હવે તો હું બોલીએ છીએ ને એ ખબર નથી પડતી, બહુ જ થાકી ગયા છે. ઓલમોસ્ટ બાર વાગવા આવ્યા છે અને હજી અમારે અહીંનું કામ તો બધું બાકી જ છે, આ બધું આ બધું હજી હંકેલવાનું. પણ એકવાર આ બધું ભેગું જાય પછી કંઈક થાય. આ ઓલા લોકોની એ બેગું ઉતરવા માંડી છે.
એક માળનું જ ઘર હોવું જોઈએ ભાઈ ખરેખર.
<laughs> જો દર્શન હું કહે, એક માળનું જ ઘર હોવું જોઈએ.
એવું બધું જોઈ જોઈને
કેમ બેગ ઉતારી? જો આ એક છે એ આ નંબર ટુ ને આપશે, આ નંબર ટુ નંબર થ્રી ને આપશે, નંબર થ્રી નંબર ફોર ને આપશે. એમ કરીને અમે કેટલીક બેગો ઉતારી આપણે?
હા, નીચે
ચાર જણાની ત્રણ, બાર બેગો ઉતારી ને. ચાર જણાની ત્રણ ત્રણ એટલે બાર બેગો ઉતારી.
વધી ગઈ ઉપર પૂરી.
હજી તો આવે જ છે છેલ્લી.
છે.
હાલો, આ બારમી બેગ.
ખતરનાક દેખાય છે.
કેવાક થાય કા આજ આપણે?
બધી ત્રેવીસ જ છે.
હે,
બધી ફૂલે ફૂલે જ ભરી ને.
કેવાક થાય કા આપણે આજ? પૂરું થઈ ગયું ને? કાલનો દી તો આનથી એ વધારે પૂરું થઈ જશે ને.
પતી ગયું.
હમ.
અરે રે, ચલો તો હવે આપણે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દેવો જોઈએ, કેમ કે હવે વ્લોગિંગ કરવાની બહુ જ્યાદા ક્ષમતા નથી આપણા કોઈનામાં. મળીએ જલ્દીથી કાલે જ મૂવિંગ ડે માટે.
પેલું.
હાલો.